એ તું મારા હામું હું હોબું રાખીને બેઠી છો? હે, તને કહું છું, આમ કાંઈ કામ નથી?
એ હવારમાં જાગીને બધુંય કામ તો મેં કરી વાળ્યું છે, હવે શું કામ છે? બસ બેઠી છું.
બે દીકરી ક્યાં થા
હવે ઈ બધું પડતું મૂકો અને હું તમને શું કહું, હાલો ને આજ તમારે રજા છે, મારા ભાઈના ઘરે આંટો મારવા જઈએ.
તો એ ના હો, આપણે કાંઈ અહીંયા જવાનું થતું નથી.
એ છેલ્લા 6 મહિનાથી હું નથી ગઈ, મારા ભાઈનું મોઢું મેં 6 મહિનાથી નથી જોયું.
એ ન જોયું હોય ને તો આપણે જોવું નથી. તને ખબર છે ને, આપણે ગયા તા, ઘરમાં નતા ગરવા દીધા ઘરમાં.
ઈ તો મારા ભાભીએ, ઈ તો મારા ભાભીની તમને ખબર જ છે ને.
હવે તારો ભાઈ હોતી નતો ભાઈ,
એ મારો ભાઈ કઈ નહોતો, ઈને તો આપણને બસાયા હતા. ઈ બિચારો શું બોલે, મારા ભાભી હોય તો એને એનુંય રાખવાનું ને આપણુંય રાખવાનું.
આપણે હેને કાંઈ જવું નથી હો, અહીં બે રે નિરાય.
હા હા, હવે તો તમે નો જ જાઓ ને, ભારે પૈસાવાળા થઈ ગયા.
એ પૈસાની વાત ન હોય આમાં, તારી બા ઘરમાં નથી ગરવા દેતા, આપણે અહીંયા શું નાખી છે? તને શરમ નથી થતી?
એ તમને કોણ ઘરમાં જવાનું કે હે? એ બાર ઢકલે છે ને મારા ભૈલાનું મોઢું જોઈને વહી આવીશ.
હો બા ઢકલે તો અંદર જવાનું થતું નથી, આપણે બહાર જોઈને વ્યા જઈશું, બરોબર?
હા હા બસ હાલો.
હો, હાલ હાલતી થા.
હા.
બહુ દુખી છીએ. ઓય બાપા, આ તમને કહું છું, અહીંયા આવો તો.
હે, શું થાય છે તને?
તમને હું કહું છું, હવે છે ને હું નહીં જીવું.
હે હે, એવું શા બોલે તું? એવું ન બોલ. હા ભાઈ, સમજો, તું ઉપાધિ ખોટી કરીમાં. ઉપાધિ કરેસ ને એટલે જ આ કેન્સલ વધે.
તમને હું કહું છું, આપણી પાસે ઓપરેશન કરવા હાટુ પૈસા નથી, એટલે હું છે ને એવું નહીં જીવું.
હે, તું ઉપાધિ કરીમાં, એ પૈસા હું લઈ આવું. તમ તાર તું ઉપાધિ કરીમાં.
એ પણ તમે કેટલાક પાસે પૈસા ઉછીના લીશું, પછી આપણે વ્યાજે નહીં ભરી શકીએ.
એ પણ તને એક સારું થઈ જાય ને, હે, એટલે બધાય પૈસા હું ભરી દઈશ. પણ સમજો, તું ઉપાધિ ન કર. હું છે ને ઓલા ટપુ દાદા પાસે પૈસા લેતો હોઉં.
એ પણ હવે આપણને કોઈ પૈસા ઉછીના નહીં દે.
અરે દિશે દિશે શું કામ ન દે પૈસા? તું સમજો ઉપાધિ ન કર, હું પૈસા લેતો હોઉં હો. અને સમજો તરત તને દવાખાને લઈ જાઉં અને તારું ઓપરેશન કરાવી નાખું.
યો.
હો, તું ઉપાધિ ન કર,
ઓય માળી, ઓય બાપા, બહુ દુખી છે.
હું જાઉં છું હો.
યા.
અત્યારે તો મારે હરખું છે, બધે વ્યાજમાં પૈસા દઈ દીધા છે. બેઠું બેઠું ખાવું છે ને વ્યાજ બધાનું તોડવું છે. લાય પેલા ગાભો મારી દઉં, પછી બધે પૈસા લઈ આવું. ગામડે દીધા છે ને, બે ત્રણ ગામના પૈસા દીધા છે વ્યાજવા. કોક મૂડી દે તો મૂડી લઈ આવું, નકર વ્યાજ લઈ લઉં બધું પાછું. લાય પેલા ગાભો મારી દઉં હરખો ને પછી હાલવા જાઉં. આ ગાડી ચાલુ થાય તો સારું છે, બેટરી પતી ગઈ આમાં, હવે નવી નાખી જશે, નકર નહીં ચાલુ થાય ને તો.
પેલા હરખો ગાભો મારી દો, ઓયલ બોયલ જોવું જોઈશે પેલા મારે બધું ચેક તો કરું ને, નકર હાલતા બંધ થઈ જાય તો શું કરું?
ટપુ દાદા, જરીક પૈસાની જરૂર હતી, આપો ને.
તને કાકા કેટલા પૈસા દીધા હે મેં? તું પાછા કે દઈશ હવે?
ટપુ દાદા, અત્યારે તો તમે ગમે એમ કરીને મને આપો જ, મારી વહુનું ઓપરેશન કરવાનું છે.
મારા પાસે અત્યારે હારે પૈસા નથી, જા.
ટપુ દાદા,
એટલે તને કીધું ખરા નથી પૈસા, નીકળ જા. તને કાકા કેટલા પૈસા દીધા હે? તું પાછા કે દીધે મને ખબર હે?
ટપુ દાદા, હું સમજો પાછા આપી દઈશ તમારા એક એક રૂપિયો.
કાંઈ દેવા નથી થતા, નીકળ જા, વેતી નો થાય.
ટપુ દાદા, રોકડે ના પડી, મેં એને ફોન કર્યો તો નકર
એટલે જાવું છે કે ના ધોકો કાઢું તો વયો જા ને. આમાં કેટલાક છે ગામમાં પાછા પૈસા દે ને મારે કેટલાક પૈસા દે દે કરવા એના. લાય પેલા ગાભો મારી દો, પછી હેલો જાવ. આ તાર હવારમાં ભટકાઈ ગયો આવો ને આવો.
એની માને હેને વાડ કરી નાખો, આ ખૂટિયા જ હા ન ખાતા. રાતે હું તો હોય ને તા મજા ને હા વાડ ટીપીને આયા. આ એની મને વાડ કરી નાખી એટલે ખૂટિયા તો નો આવે. ગામમાં એને મને કોક મૂકી ગયું હે. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
લે જેશિયા, તું અહીંયા શું કરે?
એ આ લે, તું ઓલી મંગનાની બોન જ નહીં?
હા,
તે હું ખબર કાઢવા આયા?
એટલે કોની ખબર?
લે, તમને કઈ ખબર નથી?
શું થયું?
લે, તમારા ભાઈ બી કેદુના માંદા હે 12 મહિનેથી.
હા,
ન હોય.
હા,
એ અમને કાંઈ ખબર નથી.
કાંઈ ખબર નથી.
તે ખબર બબર કાઢવા આવતું રેવાય, ક્યારેક ક્યારેક આંટો મરાય.
પણ એમાં એવું છે કે છે ને, પેલા આવતા ને તો મારા ભાભી ઘરમાં ગળવા ન દેતા, એટલે મેં ન આવતા. આ જો જાય જ છે ન્યા જ તે.
હા તે જાવ જાવ, ખબર કાઢો ને.
એ હા, સાહેબ, સારું હાલ.
હા.
હા તે સારું, હાલો. બોલો, 12 મહિને માંદા હે ને આને ખબર નથી કાંઈ. લાય ઘરમાં આયલો જાવ.
હુઈ ગઈ. શું કરું બોલો? ટપુ દાદાએ મને પૈસા નો આપ્યા. રૂખડાને ફોન કર્યો, રૂખડો કે પૈસા નથી દેવા. મારે ક્યાંથી પૈસા કાઢવા? આનું ઓપરેશન મારે કરાવવું જોઈશે અને આનું દુઃખ મારે જોવાતું નથી. શું કરવું, પૈસા ક્યાંથી કાઢવું? હવે તો છે ને મરી જવું છે. મારેથી પૈસા તો ભેગા થાય એમ છે ને, હવે શું કરું?
તમે લાયા પૈસા?
તું જાગી જઈ.
હા.
સમજો, પૈસા હું ઓલા રૂખડા પાસે લેતો હો, એને મને કીધું છે.
એ હું તમને શું કહું છું, હવે છે ને તમે ખોટા ધોળા કરો માં, તમને કોઈ પૈસા નહીં દે. હવે હું છે ને નહીં જીવું.
હે, તું એવું ન બોલ. સમજો, તું ઘડી કાંઈ હું સમજો, રૂખડે પૈસાનું કીધું છે, અહીંયા લેતો હું તરત તને દવાખાને લઈ જાઉં હો. તું આવી જવું જાવ છું.
તમને શું કહું, સારું કર્યું ને આપણને ખબર પડી, નકર તો આપણે જવાના જ નહોતા.
હા સાચી વાત, પણ જાવી સાચી ગરવા દે તો જાવી ને.
હા, હું તમને ઈ જ કહું, પણ અત્યારે તો મારા ભાઈના મોઢે તો જવું જ પડશે ને.
હા હા, ઈ તારું હાચું. હાલ
અને આમ જો અત્યારે મારા ભાભી કે ને તો હું કાંઈ નહીં બોલું, થોડું ઘણું સાંભળી લઈશું, બીજું શું હોય.
આ બાતતી નહીં હો તું.
એ ના ના, હું ન બાજુ, થોડું ઘણું સાંભળી લેવાનું હોય.
હા, એવું લાગે ને તો ઝટો ઝટ વ્યાવશું પાછા.
હા હા, ખબર તો કાઢવા જવું જ પડે ને.
હા હાલ.
હવે મને મોત કેમ આવી છે? અને હવે મરવા સિવાય મારી પાસે વધુ છે શું? નથી જોવાતી હવે પીડા મારેથી, શું કરવું? હવે તો મરી જવું છે, બીજું કાંઈ મારી પાસે ઉપાય નથી. એક પૈસા નો ભેગા કરી એક ઓપરેશન હતું, હવે તો એને મરી જવું એ. મોતે મને કેમ આવશે?
હે મગના, પાછો વળતો હું એ તારે?
નહીં, મને મરવા દે, મરવા દે. હવે
એ મગના, મારી વાત તો સાંભળ, તારે ચીનું દુઃખ એ મને કે ને તું.
બળિયા, તને ખબર છે મારા ઘરે દવાખાનું કેવડું હાલે છે. મારી બહુ રહીને એને ઓપરેશન કરાવવાનું કેન્સલ, મારી પાસે રૂપિયો નથી. મરવા દે મારે, હવે બીજું કાંઈ ના.
તું મારી વાત સાંભળ, તારે પૈસાની જરૂર છે ને?
હા
હાલ મારી હારે અને પૈસા દઉં, હાલ. હા
સારું કે
હા હાચું, હાલ હાલ તું મારી હારે હાલ ને તું.
સારું કે.
મગના, એમાં થોડું કઈક મરવાનું હોય કાકા, પૈસાની જરૂર કાકા મને જ કહેવાય ને.
પાણી પીવું જોઈશે.
મારી વહુનું દુઃખ મારી જોવા.
એ મગના, તો આ બેસ, હું મારા બાપાને ફોન કરું, પૈસા જ નથી દે.
તું ઉપાધિ ન કર્યો, પૈસા આવે છે.
હા, આમ તો જો પહેલા આ બધું હું જોઉં છું.
ઓયમાં બહુ દુખી છે.
એ ભાભી, તમારે ફોન તો કરાય ને મને, મારા ભૈલાએ તો ન કર્યો પણ તમારે તો મને કહેવાય ને. આ તો મને ભૈલા નહોતી ખબર, હું તો અમથી આટો આવતી હતી, પણ સામે ઓલો જેશો મળ્યો ને એને મને કીધું કે ખબર તો કાઢવા આવતા હોય એમ.
એ હજી ફોન નહીં કરે, મરવા ગયો તો હમણે.
હા,
હે હે
એ ભૈલા તું શું કામ આવું કરે હો? ફોન તો કરાય ને તારે હાસે ખોટે તે.
તે શું કરું, મારી પાસે બીજો રસ્તો જ નતો.
શું રસ્તો, એમાં કોઈ મરવા જાય?
મારી પાસે આ પૈસાનો જ મેર ન ખાધો અને આની પીડા મારે જોવાતી નથી, શું કરું?
પૈસા તે તારો બાપ મને ફોન કરાય ને.
હા એમ.
અમે તારા જેવા નથી કાકા, ઘર બાર કાઢ મૂકી. મને ફોન કર્યો હોત ને તો હું અહીં દેવા આવે ઠેઠ.
એ એ ભાભી, હિંમત રાખો હો, હવે કાંઈ નથી કરવું.
શું કરવું?
અને તમે અહીંયા એ બધું કેવા આયા છો?
તે કોને તને કહું, આને કેવું પડે ને મારે.
શું એને કેવું પડે? હવે જે થવાનું હતું એ થઈ ગયું, હવે એ બધું ભૂલી જાઓ.
એ
એક તો અહીંયા માણસ માંદું છે અને અહીંયા એવું સંભળાવે છે.
આ મૂકી રે તું. એ હારા કેટલા પૈસા જોઈએ તારે? હાલે એની મના 50,000 છે. હાલે
ના ના
રાખ્યા.
ઓયમાં,
આટલે ન થાય ને તો હું અત્યારે ઘીરે જ આવું છું, બીજા લઈને આવું. તમે દવાખાને લઈને જાઓ
એ ભાભી,
બહુ દુખે હે.
હો તમ તાર.
એ ભાભી, હમણાં આપણે દવાખાને જાય ને એટલે તરત સારું થઈ જાય.
હા આમ જો તું આવી રીતે હું જો પૈસા લેવા.
હા જાઓ.
એ મંગના, તું આ રે, હું મારી ગાડી લેતો આવું, દવાખાને જવાનું હે ને.
ઓયમાં,
એ ભઈલા, રોવું નથી, હમણાં આપણે દવાખાને પોગી જાઓ, હાવ સાનો રહી જા.
બોલ, હું તારો ઉપકાર કોઈ દી નહીં ભૂલું.
એ ના ભઈલા, એવું ન હોય. એ ભાભી, તમે શું કામ ઊભા થયા? હોઈ રો.
એ નણંદ, મારી છે ને ભૂલ થઈ ગઈ. મેં તમારી યાર કેવું કર્યું તો તમે મારી મદદ કરી.
એ ના ના, એવું ન હોય ભાભી, એ બધું ભૂલી જવાનું હોય. એ ભઈલા, સાનો રહી જા.
હવે છે ને હું તમને કોઈ દી હેરાન નહીં કરું.
બસ હવે હાલો, હમણાં દવાખાને જાય.
જોયું ને, જોયું ને, મારી બોને તોય સમજો, આ તને હાજી કરવા પૈસા આપ્યા તે ધક્કા મારીને કાઢી બહાર.
એ ભઈલા, બસ હવે એ બધું ભૂલી જવાનું હોય.
હવે છે ને હું તમને કોઈ દી હેરાન નહીં કરું.
હાલો, હમણાં ગાડી આવે ને એટલે તરત દવાખાને જાય હો, તરત સારું થઈ જાય બધુંય.